તો બીજી તરફ ઉપલેટા તાલુકાના ખેડૂતોએ પણ શહેરના રસ્તાઓ પર ડુંગળી વેરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં શાક માર્કેટ રોડ પર ખેડૂતોએ ડુંગળી વેરી તેમજ મફતમાં ડુંગળી વેચીને કેન્દ્ર સરકારના આ નિકાસ ન કરવાના નિર્ણયનો વિરોધ કર્યો હતો અને નિકાસબંધી અટકાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ખેડૂતો દ્વારા દિલ્હી સુધી આંદોલન લઈ જવાની ચીમકી ઉચ્ચારી છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. છેલ્લા 10 દિવસથી આ કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધી દૂર કરતા ઉપલેટા તાલુકામાં ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂત પાયમાલ બન્યો છે. ઉપલેટા તાલુકાના ભાયાવદર, અરણી, વડાળી, ખીરસરા સુધીના પટ્ટામાં હજારો એકર જમીનમાં ડુંગળીનું વાવેતર થયેલ છે અને સરકારે નિકાસબંધી કરતા ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોની ખેતરમાં પડેલી ડુંગળી લેવા કોઈ તૈયાર નથી અને જો ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં કે બીજે વેચવા જાય તો એનું ટ્રાન્સપોર્ટિંગ અને મજૂરી ખર્ચ એટલું થઈ જાય કે ડુંગળી કરતાં એનો ખર્ચો વધી જાય છે. આવી સ્થિતિમાં ઉપલેટા તાલુકાના ખેડૂતોએ ધરાર પરમાર્થ કરવા નીકળ્યા હોય એમ ધરાર દાન કરવા નીકળ્યા કે આ મફતના ભાવે ડુંગળી દઈ દેવી એના કરતાં લોકોને મફત ખવડાવી અને આ ડુંગળી આપણે એનો સદુપયોગ કરીએ. એટલે આજે ખેડૂતોએ મફત ડુંગળીનું વેચાણ કરવા નીકળતા આ બાબત અમારા ધ્યાનમાં આવતા અમે પણ તેમની સાથે જોડાણા. શહેર કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ જોડાણા. એટલું જ નહીં પણ 2 દિવસ પહેલાં અમારા ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાનીમાં ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને ડુંગળીની નિકાસબંધી દૂર કરવાની માગણી કરી હતી. આજે અમે પણ ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા આ નિકાસબંધી દૂર કરવાની માગણી કરી છે. જો તાત્કાલિક આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે અને ખેડૂતોને જે ઉપયોગી સરકાર નહીં થાય તો આ પટ્ટીના તમામ ખેડૂતોને લઈ અને એક મોટું આંદોલન ઉપલેટામાં શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ચલાવવામાં આવશે.
મારું નામ મનીષ છે અને મારું ગામ અયણી, ઉપલેટા તાલુકો. અમે અયણીથી ઉપલેટાના રોડ માથે ઠેઠ લગીને ડુંગળીના હાર પહેરીને અને ડુંગળી વેરતા આવ્યા છીએ. અમારું કોઈ સાંભળવાવાળું છે નહીં, એના માટે અમે આ નિર્ણય લીધો કે આપણે હાથે જઈને આપણે પોતે ખેડૂ નીકળી અને ખેડૂની પોતે નીકળીને અમે આ ડુંગળી વેરતા આવ્યા છે અને ઉપલેટાના હમણાં બાબલા ચોકે જઈને અહીંયા ડુંગળીનું પ્રદર્શન કરીને અને આ વસ્તુ કરવાનું છે. અને આ સરકારને બે હાથ જોડીને વિનંતી કરી છે, બે હાથ જોડીને કે આ નિકાસ છૂટી કરે. આ બે હાથ જોડીને તમને વિનંતી કરી છે કે છૂટી કરો, નકર આનું પરિણામ તમારે ભોગવ્યા વગર છુટકારો નથી. બસ અસ્તુ.
આજે દેશભરની અંદર જ્યારે આ સરકારના અયોગ્ય નિર્ણયથી નિકાસબંધી પર પ્રતિબંધ લગાવીને લાખો હજારો ખેડૂતોને જ્યારે પાયમાલ કરી રહી છે આ સરકાર, ત્યારે આજે ખેડૂતોના રોષ ગામડે ગામડે યાડે યાડે બહુ રોષ પ્રગટી રહ્યો છે. ત્યારે આ અમે અત્યારે ખેડૂતો દ્વારા ડુંગળીના ટ્રેક્ટર ભરી રોડ ઉપર ઠલવતા આવ્યા છે. ત્યારે આ સરકારને અમે એટલું જ કહેવા માગીએ છીએ કે જ્યારે અયોગ્ય નિર્ણય અત્યારે જ્યારે નવી ડુંગળીની ફૂલ જોશમાં આવવાની તૈયારી છે ત્યારે આ ખોટા સમયે જ્યારે અયોગ્ય નિર્ણય કર્યો છે ત્યારે અમે તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરે એવી અમારી દરેક ખેડૂતોની માગણી છે. અને જ્યાં આ નિકાસબંધી તાત્કાલિક ધોરણે દૂર નહીં કરવામાં આવે તો અત્યારે ખેડૂતો આત્મવિલોપન કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. આત્મવિલોપન કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. જે પણ કઈ આત્મવિલોપન થશે ત્યારે આ જે કઈ ખેડૂતોની જવાબદારી આ સરકારની રહેશે. અને આવનારા સમયની અંદર જો તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તો અમારા ખેડૂતોની પૂરી તૈયારી છે કે જેલ ભરો આંદોલન કરવાની અમારી પૂરી તૈયારી છે. અને ગામડે ગામડેથી હજારો ખેડૂતો અમે જેલ ભરો આંદોલન કરવા માટે ફૂલ જોશમાં તૈયારી કરી રહ્યા છીએ. અને દિલ્હીમાં આવનારા સમયની અંદર લાખો ખેડૂતો જંતર મંતર ઉપર અમે પૂરી તૈયારી સાથે અમે ધરણા કરવાના છીએ. અને જો આ સરકાર કાંઈ પણ અમારા ખેડૂતો સાથે એની અનીતિ રીતે પોલીસ તંત્રને તૈયાર કરીને જો કાંઈ પણ કરશે તો અમે એની સામે પણ અમે રોજભેર અમે આ સરકારના કોઈ પણ પ્રધાનો છે કે કોઈ પણ અમે આવનારા દિવસોની અંદર અમે એના દરેક નિવાસસ્થાને અમે ફૂલ જોશમાં ધરણા કરવા તૈયાર છીએ.
મારું ગામ અરણી ગામ છે. વિજય કેશવજીભાઈ દલસાણીયા મારું નામ છે. હું એક ખેડૂત છું. ખેડૂતની એવી પરિસ્થિતિ અત્યારે સરકારે બનાવી છે કે ખેડૂત ના તો રોઈ શકે, ના તો કોઈને કહી શકે. આવી પરિસ્થિતિમાં જે આ અયોગ્ય નિર્ણય સરકારે લીધો છે એ નિર્ણયની સામે ખેડૂતોનો પૂરો વિરોધ છે. ખેડૂતની પાયમાલી થતી રોકવી એ સરકારની જવાબદારી છે. અને ખેડૂતના નાતે હું એક એવા એને શ્રાપ આપું છું કે આ સરકાર પૂરેપૂરી નષ્ટ અને નાબૂદ થશે. આજની પરિસ્થિતિમાં અમે 7 ટ્રેક્ટર અરણી ગામથી ભર્યા, દરેક સિટી લેવલે એક એક ટ્રેક્ટર મોકલા. અરણીથી ઉપલેટા સુધી રોડ ઉપર અમે ડુંગળી સતત પાથરે આવ્યા, કારણ કે અમારી ડુંગળી લેનારું કોઈ નથી અને ખાનારું પણ કોઈ નથી. ત્યારે અમારી આ ખેડૂતની એક એવી વેદના છે અને ખેડૂતના નાતે હું એવા શ્રાપ આપું છું કે આ સરકારનું વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, આનો 100% વિનાશ થશે.